ગણપતિ દાદા છે અહીંયા. ગણપતિ દાદા આવી ગયા, સો ખુશી જો મૂર્તિ આવી ગઈ નીચે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં ભગવાન માતાજી બધાને હાજર નવરા રાખે શુભેચ્છા આપું છું. તાસ મસ્ત થાય, નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે તૈયાર. કીધું હાલો વિડીયો ચાલુ કરી દઉં. મારે ખુશી બેન છે ને હજી આરામ હો, સવાર સવારમાં આરામ. બેન હુતા છે, હુતા છે ને તાર થોડી કામ થોડુંક છે પૂરું કરી નાખું. કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો. રાખડી પધરાવાની ભૂલાઈ ગઈ, બધું તૈયાર કરી રાખી છે, પધરાઈ શું કાંઈ નહીં. હાલો ફેમિલી, આમાં આજે કાંક લાગે. આજ તો બીજો રામાપીરનો નેઝો લઈને નીકળ્યા છે. આ કાલે હતો મોરલા બોલાવા હો ફેમિલી, જો મસ્ત મોરલા બોલે છે ને કે નહીં છે, મસ્ત છે. કાંઈ નહીં, હાલો આ બધું જોઈ લીધું ને હવે આપણે નીકળ્યા નિશાળે રહેવા જવું પડશે ને, રાંધી લઈએ. આ લોકો રામાપીરને બહુ માને, એટલે જો રામાપીરના બે ત્રણ દી થા હામિયા નીકળે છે. હું આજ નિખિલને લેવા આવીને તો આજે અગિયાર વાગે મને આ ભેગા થઈ ગયા. તો કાંઈ નહીં, જો આ મેં વીડિયો ઉતારી લઉં. જો બહુ મસ્ત લોકેશન જોરદાર છે હો ફેમિલી, બહુ મસ્ત. આ મારવાડી લોકો બહુ મસ્ત પીવે. નિખિલભાઈ તો નકરું પાણી પીવાનું જ કામ કરે. ગણપતિ દાદા આવી ગયા, શું ખુશી જો મૂર્તિ આવી ગઈ નિખિલ. ગણપતિ દાદાની મૂર્તિ આવી ગઈ. હા, આવી ગઈ મૂર્તિ, મસ્તની મૂર્તિ આવી ગઈ છે ગણપતિ દાદાની. હમણાં છે ને ગણપતિ વિસર્જન, શું કેવાય, ગણપતિ ઉત્સવ કહેવાય, આવી જવાનું. કાંઈ નહીં, હાલો હવે જાવીશું રૂમે ને બાજરાનો લોટ દળાવી નાખ્યો. હા, બાજરાનો લોટ દળાવી નાખ્યો. હા હા, પડે ને બાજરાના રોટલા ખાવાના હોય એટલે. હા, કાંઈ નહીં, હાલો હવે. હવે છે ને સાડી બનાવવા માંડી છું. મેં કીધું એક કટ માર દઉં મસ્ત ને સાડી ચાલુ કરી દીધી છે લેસનું. જો હા લેબલ હું તમને કહેતી હતી ને, જો આમ ચાર નંબર લખવાના છે. પાછી આવે ને તો સાડી આપણને દે ફેમિલી. આવે ચાર નંબર લખી નાખ્યા. મસ્ત. હાલો ઘડી ખાડી બનાવવા મળ્યું ને ખુશાલી બેન તો હાડીને ઢગલામાં જ બેસી જાય. બેન, હે બેન, નિખિલ આવે ને તાસે ને ઠેલો પોળી નાખશે ને પછી નિખિલ ઢાળી નાખશે. મમ્મી આ કોણે કરી નાખ્યું, ખુશાલીને તો કહેતી હોય તો કઈ. હાલો નિખિલ આવે ને પેલા સરખું કરી નાખું ઠેલો, નકર રાયડું નાખશે પાછો. હાલો ફેમિલી, દવાખાને ખબર કાઢવા આવ્યા હતા કા.
હા હો. આ નીચે ગણપતિ દાદા
ગણપત દાદા, ગણપત દાદા છે અહીંયા દવાખાનામાં એન્ટ્રી થાય ને એટલે તરત ગણપત દાદા સીધા આવે કા.
આ ગણપતિ મસ્ત મૂર્તિ હો, લાકડાની લાગે.
હા, મસ્ત મૂર્તિ. હે
મૂર્તિ લાકડાની એવો ફિટ કરેલું
હા, આ શું છે?
છે.
તો ઓલી ગેસની લાઈન.
એવું મસ્ત છે. કાંઈ નહીં, હાલો જાન છે.
હાલો ભાઈ, હાલો.
હાલો, થાળી ભાઈ પૂરી નહીં છે કે બાજુ અહીંયા ને. કાંઈ નહીં, હાલો. શું લેવાનું છે?
તીખી વેફર લેવાની છે નીકળે, કાર્તિકે નીકળે ને ને
કોણે મંગવી? હાલો, તીખી વેફર લેવાની છે છોકરા વાળા કા પૈસા
થેલા લઈ.
લો, બસ વીસ રૂપિયા.
અરે ચાર આવશે એની તીખી વેફર.
લે, કેટલા કેટલા ભાઈ? પાંચ પાંચ મારે કે મારે ખાવાની કે
પાંચ પાંચ વાળી લેવાનું હોય. હા, એક તારી અને આવડે ત્રણ છોકરા.
વીસ રૂપિયા આપ્યા ફેમિલી મને, વેફર લઈ લેજે પાંચ પાંચ રૂપિયા. કઈ હાલો, ખબર કાઢી લીધી છે ને, વીડિયો ને એન લેવાનો છે કા? ના, દવાખાનું છે. શું છે દવાખાના નામ?
આવડા બધા ગોળી બધા આ ગોળી
સદગુરુ. સદગુરુ છે ને? હા, પણ સદગુરુ હોસ્પિટલ તો કહું. કઈ નહીં, હાલો, દવાખાને ખબર કાઢી લીધી છે, કારણ કે એનો ફેસ નતો લેવાનો. તો હવે જઈશું રૂમે, વિડીયોનો એન્ડ લેવાનો છે. એન્ડ લઈ લો ને, એન્ડ લઈ લો.
તો લઈ લે, તો હું ઘડીક બંધ કરી દઉં ગાડી.
કાંઈ નહીં, હાલો ફેમિલી, વિડીયોને એન્ડ લેવાનો છે, એટલે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.